કાનુડા.
પાંદડું લીલું ને રંગ રાતો રે આનંદ નથી માતો.
પાંદડું લીલુને રંગ રાતો રે આનંદ નથી માતો.
તો પાંદડું લીલું ને રંગ રાતો રે આનંદ નથી માતો.
પાંદડું લીલુને રંગ રાતો રે આનંદ નથી માતો.
આ તો કોને કહું દિલડાની વાતો રે આનંદ નથી માતો.
કોને કહું દિલડાની વાતો રે આનંદ નથી માતો.
તો શંકરને કહું પાર્વતી મારું સાંભળે.
શંકરને કહું પાર્વતી મારું સાંભળે.
રે ગણપતિને કરું મનની વાતો રે આનંદ નથી માતો.
ગણપતિને કહું મનની વાતો રે આનંદ નથી માતો.
હતો પાંદડું લીલું ને રંગ રાતો રે આનંદ નથી માતો.
પાંદડું લીલુને રંગ રાતો રે આનંદ નથી માતો.
આ તો કોને કહું દિલડાની વાતો રે આનંદ નથી માતો.
કોને કહું દિલડાની વાતો રે આનંદ નથી માતો.
તો રામને કહું સીતાજી મારું સાંભળે.
રામને કહું સીતાજી મારું સાંભળે.
રે હનુમાનને કરું મનની વાતો રે આનંદ નથી માતો.
હનુમાનને કહું મનની વાતો રે આનંદ નથી માતો.
તો પાંદડું લીલું ને રંગ રાતો રે આનંદ નથી માતો.
પાંદડું લીલુને રંગ રાતો રે આનંદ નથી માતો.
તો કોને કહું દિલડાની વાતો રે આનંદ નથી માતો.
કોને કહું દિલડાની વાતો રે આનંદ નથી માતો.
તો બ્રહ્માને કહું બ્રહ્માણી મારું સાંભળે.
બ્રહ્માને કહું બ્રહ્માણી મારું સાંભળે.
રે નારદને કરું મનની વાતો રે આનંદ નથી માતો.
નારદને કહું મનની વાતો રે આનંદ નથી માતો.
આ તો પાંદડું લીલું ને રંગ રાતો રે આનંદ નથી માતો.
પાંદડું લીલુને રંગ રાતો રે આનંદ નથી માતો.
તો કોને કહું દિલડાની વાતો રે આનંદ નથી માતો.
કોને કહું દિલડાની વાતો રે આનંદ નથી માતો.
આ તો ચંદ્રને કહું સૂર્યદેવ મારું સાંભળે.
ચંદ્રને કહું દુનિયા મારું સાંભળે.
સાંભળે. પૃથ્વીદેવને કરું મનની વાતો રે આનંદ નથી માતો.
દેવને કરો મનની વાતો રે આનંદ નથી માં.
આ તો પાંદડું લીલું ને રંગ રાતો રે આનંદ નથી માતો.
પાંદડું લીલુને રંગ રાતો રે આનંદ નથી માં.
આ તો કોને કહું દિલડાની વાતો રે આનંદ નથી માતો. કોને
કોને કહું દિલડાની વાતો રે આનંદ નથી માં.
તો કૃષ્ણને કહું રાધાજી મારું સાંભળે.
કૃષ્ણને કહું રાધાજી મારું સાંભળે.
એ ગોપીઓને કરું મનની વાતો રે આનંદ નથી માતો.
ગોપીઓને કરો મનની વાતો રે આનંદ નથી માં.
માતો પાંદડું લીલું ને રંગ રાતો રે આનંદ નથી માતો.
પાંદડું લીલુને રંગ રાતો રે આનંદ નથી માં.
આ તો મેં નરસૈના વાલા સ્વામી સાંભળિયા
સ્વામી સાંભળી.
અળિયા ગોપીઓના ગિરધર લાલ રે આનંદ નથી માતો. ગોપ
ગોપીઓના ગીરધર લાલ રે આનંદ નથી માં.
આ તો પાંદડું લીલું ને રંગ રાતો રે આનંદ નથી માતો.
પાંદડું લીલુને રંગ રાતો રે આનંદ નથી માં.
માતો કોને કરું દિલડાની વાતો રે આનંદ નથી માતો.
કોને કહું દિલડાની વાતો રે આનંદ નથી માતો.
ઊંચા ઊંચા મંદિરિયાને ધોળી ધજાવો ફરકે છે.
ઢોલી ધજાઓ ફરકે
છે રણછોડ રાયના ઊંચા મંદિરિયા ધોળી ધજાવો ફરકે છે.
રંગ ધજાઓ ફરકે
ધોળી ધજા છે. કાને કુંડળ મસ્તકે મુંગટ મુખ પર મોરલી શોભે છે રે ધીરે મુખ પર
મોરલી શોભે છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
બોલ.